મળી રહ્યા છે કે જ્યાં બાવળિયાળીમાં એક રેકોર્ડ રચાયો છે. ભરવાડ સમાજની દીકરીઓ દ્વારા રેકોર્ડ નોંધાવાયો. ગોપી હુડો મહારાસ રમીને ઇન્ડિયન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મેળવ્યું સ્થાન. 75,000થી વધુ દીકરીઓએ રાસ રમીને રેકોર્ડ બનાવ્યો છે. મહામંડલેશ્વર મહંત રામ બાપુની પ્રેરણાથી આ આયોજન કરવામાં આવ્યું હતું. ઠાકરધામમાં 14થી 22 માર્ચ સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એ દરમિયાન આ રેકોર્ડ સર્જાયો.
આજે હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો 51,000નું હતું, પણ આજે 75,000 પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે. પ્લસ એમની 111 ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે જ બીજો 10,000 માણસોનો રાસ છે અને એક 22 ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે.
એમાં આયોજન અમે 51,000નું કર્યું હતું, પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીં આવી રહ્યો છે. ત્યારે જે 75,000 પ્લસ પણ બહેનો અત્યારે આજ જોઈ રહ્યા છો અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ભાઈ શ્રી આપના ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે.
મળી રહ્યા છે કે જ્યાં બાવળિયાળીમાં એક રેકોર્ડ રચાયો છે. ભરવાડ સમાજની દીકરીઓ દ્વારા રેકોર્ડ નોંધાવાયો. ગોપી હુડો મહારાસ રમીને ઇન્ડિયન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મેળવ્યું સ્થાન. 75,000થી વધુ દીકરીઓએ રાસ રમીને રેકોર્ડ બનાવ્યો છે. મહામંડલેશ્વર મહંત રામ બાપુની પ્રેરણાથી આ આયોજન કરવામાં આવ્યું હતું. ઠાકરધામમાં 14થી 22 માર્ચ સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એ દરમિયાન આ રેકોર્ડ સર્જાયો.
આજે હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો 51,000નું હતું, પણ આજે 75,000 પ્લસ બહેનોએ.